બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કુંવારવા શ્રી રાજવિધ્યા પ્રચાર સેવા સંસ્થાન ખાતે રવિકૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો બે દિવસીય કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કુંવારવા શ્રી રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થાન ખાતે રવિકૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો બે દિવસીય કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને હવે દરેક તાલુકામાં બે હજાર ચોવીસનો કૃષિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. જેમાં કાંકરેજ તાલુકાના કુંવારવા ખાતે આવેલ શ્રી રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થાના મહંત શ્રી કરુણાનંદજી મહારાજ અને કાંકરેજ તાલુકા મામલતદાર વીએમ પટેલની અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો ને આશ્રમના મહંત શ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો ને કાંકરેજ મામલતદાર વીએમ પટેલને અન્નકૂટ આપી સન્માનિત કરાયા હતા. ત્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપ અને ઠાકોર સેના પ્રમુખ ડીડી જાલેરા, દિનેશભાઈ ઠક્કર, જિલ્લા ઉપપ્રમુખ કિસાન મોરચો અરવિંદજી ગોહિલ, કાંકરેજ તાલુકા કિસાન સંઘના પ્રમુખ વાઘાભાઈ પટેલ, એફપીઓના પ્રતિનિધિ દિલીપભાઈ બારોટ, કૃષિ વૈજ્ઞાનિકો, વિસ્તરણ અધિકારી ખેતી એસવી જાની, બાગાયત અધિકારી એ આર નાડોદા, પૂર્વ યુવા ભાજપ પ્રમુખ રમેશભાઈ દવે સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. જેમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેતી પાકો અને સરકારશ્રી તરફથી આપવામાં આવતા લાભો વિશે જાણકારી આપી હતી.